એક મને ગમતું ગીત કહું તમને, બે કડી. અહીંયા યુવા ધન બેઠું છે, વડીલો છે, બેનું દીકરીઓ ઘણા છે, સંસ્કૃતિ સભર આ ગીત છે, દાદ બાપુની રચના છે. જૂના જમાનામાં દીકરીના લગ્ન થાય ને લગ્ન પછી દીકરી હાહરે જાય, હાહરેથી પાછી ઘરે આવે આણું વળીને, અને ઘરે આવ્યા પછી એનો ધણી એને તેડવા આવે છે. તેડવા આવે છે. દીકરી નદીએ કુએ પાણી ભરવા ગઈ, એની બેનપણીઓ ઊભી હતી બધી, કોઈની ખબર ન પડી, ધ્યાન ન પડ્યું કોઈનું, પણ જેને તેડવા આવતો તો એનો પતિ, એ દીકરીને ખબર પડી ગઈ, જોઈ ગઈ, એટલે જટ જટ પોતાની હેલ લઈ માથે અને હાલતી થઈ ગઈ. એટલે ઓલી બેનપણી જોવે કે આ ઉતાવળે ભાગી કેમ, કે કામ હશે કઈ. એમાં એક બેનપણી હામી મળી, એના મોઢા ઉપર જોયું ને પાણી ભરીને જાતી હતી, મુખાકૃતિ જોઈને મોઢાની ખબર પડી ગઈ, એ જે મર્યાદા અને પાછો ઉમળકો આનંદનો, એના ઉપર ખબર પડી ગઈ કે નક્કી આને પરણવા, આને એનો પરિણો આવતો હશે તેડવા, એટલે એનો ધણી પરિણો, ઈ જ આનંદ હોય. આના મોઢા ઉપર એવું લાગે જોઈ ગઈ છે, આનો ધણી તેડવા આવતો હોય છે. અને ગીત સાંભળજો, મને ગમે છે, બે કડીઓ બહુ મજા આવશે. શું આપણા ગીતો છે સાહેબ, આપણી આ તમે સાંભળશો તો આ પરંપરા રહેશે ને. અમે તો ત્યાં સુધી જ બોલવું છે, અમારે આ ન સાંભળે બીજું બોલવું નથી. અને તમે સાંભળો છો એમને ભરોસો છે સાહેબ. કાયમ બોલ્યો છો અમીરાતની, ખમીરાતની, દેશભક્તિની, મહાપુરુષોની, સુરવીરોની, સતી નારીઓની આવી ફરમાઈશ આવે ત્યાં સુધી પ્રોગ્રામો કરવા છે. અમને સનેડાની ફરમાઈશ આવે તેથી ડીઝલ રિક્ષા લઈ લેવી, બાકી પ્રોગ્રામો બંધ, એના માટે નથી બોલતા સાહેબ. શું આપણા ગીતો છે, પરંપરા છે. એટલે ઓલી બેનપણીને ખબર પડી ગઈ કે આનો ધણી તેડવા જ આવતો ને એનું જોઈ ગઈ લાગે, એનો હરખે હતો મોઢા ઉપર અને ભેલી મર્યાદા હતી, બોલાય નહીં. અને શું કે છે ઓલી બેનપણી કે અમથા અમથા બેની બા મલકી જાય, નકી મારગડે કોક મહેમાન આવે. અમથા અમથા બેની બા મલકી જાય, નકી મારગડે કોક મહેમાન આવે. અને ઓલી બેનપણીને ખબર પડી ગઈ, હા એમાં ઉતાવળે ભાગી. પછી મીઠી મસ્કરી કરે ને બેનપણી હોય એટલે પછી શું કે ખબર, હાલવા જાય પણ હાલી શકે નહીં. આહા, શું સાહેબ મર્યાદાઓ, તાકાત તમે જુઓ. આજ કોઈ બેન દીકરીએ જીન્સ પહેર્યું હોય, ટી શર્ટ પહેર્યું હોય તો ખરાબ છે એવી વાત નથી મારી, પણ રૂડા એમાં લાગે. બાકી પવિત્ર દીકરીઓ એમાંય હોય છે, એ બધી પવિત્ર હોય છે. અને અદ્ભુત મા બાપ નહીં, કુટુંબ નહીં, આખું દેશ ગૌરવ લે એવી ઘટનાઓ, એવી આ દેશની દીકરીઓ આજ પણ કામ કરે છે. પણ રૂડા આમાં લાગે એ વાત પાકી છે. આમાં હમું નમું ન થવું પડે, આમ આમ ધ્યાન રાખવું પડે, આમ આમ એ તમે આમ નિરાંતે બેહી શકો એમ મારું કહેવાનું ઈ રૂડા એટલે આમાં કે છે. હા, હાલવા જાય પણ હાલી શકે નહીં, ખંભેથી ચૂંદડી હરકી જાય, નક્કી માં રગડે કોક મહેમાન આવે. અમથા અમથા બેલી બા મલકી જાય, નક્કી માં રગડે કોક મહેમાન આવે. હા, આને મર્યાદાથી હાલે છે, માણસ હાલી શકે નહીં, ખંભેથી ચૂંદડી હરકી જાય. અને એ પણ અહીંયા આજે કોઈ બેન દીકરી અભ્યાસ કરતી હોય, નોકરી કરતી હોય તો એને ફાવે, કમ્ફર્ટેબલ એવા પહેરવા જોઈએ, એમાં કોઈ વાંધો નહીં. પણ ક્યારેક આપણો સારો ઉત્સવ, ધર્મોત્સવ હોય, ઉત્સવ હોય, ક્યાંક જાય ત્યારે ઓલા આપણે યાદી રાખવાની આપણી. પણ એ દીકરી દીકરી છે અને જેની નજરમાં ફેર હોય ને એને કપડાં ખરાબ દેખાય, એક સીધી વાત છે આ. હા, પણ હવેની કડી મને ગમે, સાંભળજો. ટોળામાં હરણા જેમ હાલે ઉતાવળી, બેનપણીના ટોળામાં આગળ ભાગવા હાટુ ઓલી ઓલી એને મસ્કરી કરે છે. શું કે છે? ટોળામાં હરણા જેમ હાલે ઉતાવળી, ઠેહ લાગે ને દેહ થડકી જાય, નક્કીમાં રગડે કોક મહેમાન આવે. અમથા અમથા બેની બા મલકી જાય, નક્કીમાં રગડે કોક મહેમાન આવે. અમથા અમથા બેની બા મલકી જાય, નક્કી માં રગડે કો. આ બધા ગીતો મને તમને આમ કંઈક આપે, આપણા ગીતો છે. અને હવે એ બધા ગીત લીધા તો તમારે એક ફરમાઈશ છે એ ગીત લેવું, પણ એની પહેલા લગ્ન ગીત લઈ લઉં. યુવાધન બેઠો છે ને ઘણો એકાદું, હા, કારણ કે આપણા લગ્ન ગીત મંત્ર જેવા છે. હા, મજા આવે. એક મુખડું ને એક કડી મને ગમે છે એટલે સાંભળજો. કેવી સરસ. જો લગ્ન પેલા ભાઈને કોઈ દી પોપટ જેવી બોલી નો કી, પોપટ જેવી બોલી વરરાજો થાય પછી જ કી. પોપટ જેવી શું કામ ખબર? પછી ઘરના કી એમ જ બોલશે એમ. હા, પછી એમ બોલવાનું. એટલે મારા તે વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા. મારા તે વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા, પંખી પ્યારા લાગે માણારા. આહા આહા આહા. ઈયા તે ગામના આડા રસ્તા. આહા, મોડું વરરાજો હોય ને, વરરાજો એને જાનને પૂગતા વાર લાગે ને, એટલે સામેથી ચિંતા વ્યક્ત કરે કે હજી કેમ નહીં આવ્યો એમ. એટલે પૂછે, મારા તે વીરને એના મામાએ પૂછ્યું. મામા એટલે હહરા, મોડી જાન આવે ને એટલે મારા તે વીરને એના મામાએ પૂછ્યું, ભાણેજ કેમ મોડા? મારા તે વીરને ફરમાઈશું એટલી છે પૂરી, સમય નજીક આવી ગયો. મારા તે વીરને એના હહરાએ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણારા? હવે સાંભળજો, વરરાજો જવાબ આપે મામાને, હાહરાને, મોડું કેમ થયું? તમારા ગામના આડાઅવળા રસ્તા નજરે નહોતા જોયા, એમ જ મોડા આવ્યા માણારા. આહા, એમ જ મોડા આવ્યા, એમ જ મોડા આવ્યા.